એ બ્રિજ સતત વિવાદોની વચ્ચે ઘેરાયેલો છે અને હજુ પણ નવો વિવાદ તેને લઈને થયો છે. આપણી સાથે સંવાદદાતા અર્પણ પણ જોડાઈ ગયા છે. અર્પણ, આ જે બ્રિજ છે એ બ્રિજ સતત વિવાદોની વચ્ચે રહ્યો છે અને હજુ પણ એ બ્રિજને લઈને વિવાદોના સૂર છેડાયા છે. જ્યાં એક તરફ કોંગ્રેસ દ્વારા પ્રહારો કરવામાં આવી રહ્યા છે તો તેનો વળતો જવાબ ગૃહ રાજ્યમંત્રીએ પણ આપ્યો છે.
વત્સલ, આપણે જે વાત કરી રહ્યા છે તેનામાં હવે ફક્ત આક્ષેપ નથી, પુરવાર પણ થઈ ચૂક્યું છે કે આ ભ્રષ્ટાચારનો બ્રિજ હતો અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇતિહાસનું સૌથી કલંકિત પ્રકરણ એટલે આને કહી શકાય Hatkeshwar Bridge, કારણ કે ચાલીસથી બેતાલીસ કરોડ તેને બનાવવાનો ખર્ચ થયો અને જે પ્રમાણે હવે રાજકારણ ગરમાઈ રહ્યું છે. આપણે સૌથી પહેલાં અહેવાલ દર્શાવ્યો હતો અને એક એક વિસ્તૃત માહિતી તે સમયે પણ દર્શાવી હતી કે કઈ જગ્યાએ કયા કર્મચારીથી લઈને કયા અધિકારીની શું ભૂમિકા હતી, કોણે કઈ રીતે બેદરકારી દાખવી, જે ઇન્સ્પેક્શન કરવાનું હતું તે સમયાંતરે ન થયું અને તે બાદ જ્યારે આ તૂટવાનું ચાલુ, જે ગાબડા પડવાનું ચાલુ થયું તે બાદ તેના ફિઝિબિલિટી રિપોર્ટ માટે અનેક જે ટેકનિકલ ઉચ્ચ સંસ્થાઓ છે તેના પણ રિપોર્ટ કરવામાં આવ્યા અને તેમાં પણ સાબિત થઈ ચૂક્યું છે કે વિવિધ જગ્યાએ જે નિયત ધારાધોરણ મુજબનું લોખંડ વાપરવાનું હતું, સિમેન્ટ વાપરવાનો હતો કે પછી કપચી વાપરવાની હતી, તેની ગુણવત્તા સામે મોટી બાંધછોડ કરવામાં આવી હતી. હવે વાત આખરે આવીને ઊભી છે બ્રિજ તોડવા અને તેને પુનઃ બનાવવાના ખર્ચને લઈને. તો હવે જે બાવન કરોડનો આંકડો સામે આવી રહ્યો છે તેનામાં લગભગ સાતથી આઠ કરોડ તો બ્રિજને તોડવા માટે અને પછી નવેસરથી તેને બનાવવા માટે બાકીની રકમ ખર્ચાશે. પરંતુ ગૃહ રાજ્યમંત્રી ભલે કોંગ્રેસના આરોપની સામે તેમના ઉપર પ્રહાર કરતા હોય, પરંતુ ગૃહ રાજ્યમંત્રી સિપત્તાપૂર્વક એ નથી જણાવી રહ્યા કે આખરે આ પરિસ્થિતિ ઊભી કેમ થઈ, ભ્રષ્ટાચાર થયો તો પછી હજી સુધી ગુજરાત પોલીસના જે હાથ છે તે જવાબદાર અધિકારીઓ સામે કેમ નથી પહોંચ્યા? ફક્ત નીચલા વર્ગના જે મર્યાદિત કર્મચારીઓ હતો તેમની સામે જ તપાસ કરી, હજી બીજા ઘણા મોટા મગરમચ્છ છે કે જે આ મામલામાં સંડોવાયેલા છે તેમના સુધી હજી તપાસ નથી પહોંચી. તો કોંગ્રેસના આક્ષેપોની સામે રાજકીય જવાબ આપવા માટે ગૃહ રાજ્યમંત્રી સોશિયલ મીડિયા પર પોસ્ટ તો કરી રહ્યા છે, બાઇટ પણ આપી રહ્યા છે, પરંતુ સિપત્તાપૂર્વક તે બોલવાનું ટાળી રહ્યા છે કે આ પરિસ્થિતિ ઊભી કેમ થઈ, આટલો મોટો ભ્રષ્ટાચાર કઈ રીતે થયો? જે બ્રિજનું આયુષ્ય સો વર્ષનું ધારવામાં આવ્યું હતું, ફક્ત પાંચ વર્ષ કરતાં પણ ઓછા સમયમાં બ્રિજને આખરે કેમ બિન ઉપયોગી સાબિત કરી દેવો પડ્યો, જે હાલ આજે પણ બિન ઉપયોગી પડી રહ્યો છે, લોકોની અવરજવર નથી, જુદા જુદા કારણો રાજકીય રીતે આપવામાં આવી રહ્યા છે. પરંતુ એટલું સ્પષ્ટ છે, હજી પણ જો તંત્ર એમ કહેતું હોય કે અમે તે જ કોન્ટ્રાક્ટર પાસેથી વસૂલતું, તો ક્યાંક કાયદાકીય રીતે મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર પાછું પડશે તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. કારણ કે ડીએલપી એટલે કે ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ આ જે બ્રિજનો હતો કોન્ટ્રાક્ટરનો તે સંપૂર્ણ પૂર્ણ થઈ ગયો હતો, તે બાદ બ્રિજમાં જે વિવિધ બેદરકારી છે તે છતી થઈ હતી, એટલે બ્રિજના રખરખાવ માટેની જે સમય મર્યાદા હતી ત્યાં સુધી કોઈ પણ પ્રકારની ક્ષતિ ધ્યાનમાં નહોતી આવીને તે બાદ આવી છે. આપણે માનીએ છીએ અને સાબિત થઈ ચૂક્યું છે કે બેદરકારી કોન્ટ્રાક્ટરની હતી, હલકી કક્ષાનું જે કામ છે તે કરવામાં આવ્યું હતું, પરંતુ કાનૂની રીતે હવે બિલ્ડર જે છે તે અજય ઇન્ફ્રા ઇન્ફ્રાક્રોન, તેને કોર્પોરેશન લીગલી ચેલેન્જ કઈ રીતે કરશે? હાલ તો શાસકો એમ કહી રહ્યા છે કે કોન્ટ્રાક્ટ આપ્યો ત્યારે તેની જે ડિપોઝિટ તરીકે જે રકમ રાખવામાં આવેલી છે તે અમે જમા લઈ લઈશું. તે પણ એક કાનૂની વિવાદ બની શકે છે, કારણ કે કાયદેસર રીતે જેટલી પણ શરતો હતી ટેન્ડર મુજબની તમામ શરતોનું જે પાલન છે તે કોન્ટ્રાક્ટરે કર્યું હતું, પરંતુ જે તબક્કાવાર ઇન્સ્પેક્શન કરવાનું હતું, પ્રોજેક્ટ મેનેજમેન્ટ કન્સલ્ટન્સી કંપની તે સમયની હતી, કોર્પોરેશનના અધિકારીઓ હતા કે જ્યારે આ બ્રિજ બનતો હતો ત્યારે તેમને જે ગુણવત્તાનું ધ્યાન રાખવાનું હતું તે તેમને નહોતું રાખ્યું. એટલે હાલ રાજકીય વિવાદ ચાલી રહ્યો છે, પરંતુ આખા મામલામાં જે પરેશાની છે ત્યાંના સ્થાનિક લોકો અને આ ઉપરાંત શહેરના લાખો લોકો કે જે સમયાંતરે તે બ્રિજનો ઉપયોગ કરતા હતા અને પશ્ચિમથી પૂર્વ જે એકસો બત્રીસ ફૂટ રિંગ રોડ છે સીટીએમ તરફ જવાનો, ત્યાં સહેલાઈથી પહોંચી શકતા હતા, પરંતુ બે વર્ષ કરતાં વધુ સમયથી બ્રિજ છે તે હાલ બંધ પડેલો છે અને ભાજપ કોંગ્રેસ વચ્ચે આ મામલે હાલ રાજકારણ વધુ જોર પકડ્યું છે. જી.
બિલકુલ બિલકુલ અર્પણ, માહિતી સાથે જોડાવા બદલ આભાર.